ખમ્મા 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 વીરની જાજી ખમા, મારા હિન્દવા પીરની જાજી ખમા, રણુજન રાયની જાજી ખમા, મારા હિન્દવા પીરની જાજી ખમા. જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલ ઉપર સ્વાગત છે. તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે ભાદરવા સુદ એકમથી જે રામદેવ પીરના નોરતા છે, તો તેના વિશે આપણે માહિતી જાણવાના છીએ. તો તમે અંત સુધી જોડાયેલા રહેજો. રામદેવ પીર એટલે તો બાર બીજના ધણી. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે અને આ 9 દિવસ એટલે તો રામાપીરની વંદના અને સર્વશ્રેષ્ઠ અવસર. તો આવી ગયો છે આપણા બાર બીજના ધણી શ્રી રામદેવ પીરની વંદનાનો શ્રેષ્ઠ અવસર, એટલે કે રામદેવ પીરના નોરતાનો અવસર. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. રામદેવ પીર એટલે તો દુખિયાના બેલી, રામદેવ પીર એટલે તો બાર બીજના ધણી. રામદેવ પીરના ભક્તો તેને રામાપીર તરીકે પણ કહે છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે ને, તેઓ આવી ગયો છે બાર બીજના ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર. અને સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. અને ગુજરાત અને રાજસ્થાનમાં તો રામાપીરનો મહિમા, તેના અનુયાયીઓ પણ ખૂબ જ છે. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે. તો ઘણા રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આ જ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ છે અને એટલે જ શ્રદ્ધાળુઓને મન આ અવસરનો વિશેષ મહિમા છે. ત્યારે આવો આજે આપણે જાણીએ રામાપીરના મહિમા વિશે. તો આજે આપણે જાણીશું કે રામાપીરનું પ્રાગટ્ય કથા. બાર બીજના ધણી એવા રામાપીરનો જન્મ લગભગ 600 વર્ષ પૂર્વે સંવત 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન રામદેવરા તરીકે પણ ઓળખાય છે. કહે છે કે ત્યાં માતા મીનળદેવ, પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન નહોતું. તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને શિવજી તેના સ્વપ્નમાં આવ્યા અને તેની મનોકામના પૂર્તિ માટે દ્વારિકા જવા નિર્દેશ કર્યો.
અજમલરાય પત્ની મીનળદેવી સાથે દ્વારિકાધીશને ધામ પહોંચ્યા. દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકા તેમને સાક્ષાત શ્રીહરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીની કુખે સ્વયં શ્રીહરિનું અવતરણ થયું. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ને ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા. રૂમમાં એવું કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શન કરવા આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપેલ. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચાઓ લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુઓએ રામાપીરનો મહિમા જાણી અને તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી રામાપીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો, તેમના ભજનોનો વિશેષ મહત્ત્વ છે. રામદેવ પીર લાખો લોકોના અંગત અને પારિવારિક દેવતા છે. તેમણે વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. તે 14મી સદીના શાસક હતા, જેમની પાસે ચમત્કારિક શક્તિઓ હોવાનું કહેવાય છે. તેમણે સમાજના દલિત અને ગરીબ લોકોના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. રામદેવ પીરને આજે ભારતના ઘણા બધા સામાજિક જૂથો ઇષ્ટદેવ તરીકે પણ પૂજવામાં આવે છે. તેના અનુયાયીઓ પણ ખૂબ જ છે. રામદેવ પીરની દંતકથાઓ પ્રમાણે જ્યારે રામદેવજીની વાત આવે ને ત્યારે તેમની ચમત્કારિક શક્તિઓને લઈને કેટલીક દંતકથાઓ છે. એવું કહેવાય છે કે જ્યારે તે નાના હતા ને ત્યારે તેના પિતા રાજા અજમલે એક રમકડા બનાવનારને લાકડાનો ઘોડો બનાવવાનો આદેશ આપ્યો હતો. રમકડા બનાવનારે તગડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી લાકડાના રમકડાના ઘોડાને ઢાંકવા માટે સસ્તા કપડાનો ઉપયોગ કર્યો. જ્યારે રામદેવ લાકડાના ઘોડા ઉપર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને કપડું ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિઓને કારણે જીવન મળ્યું હતું. બીજી દંતકથા એવી છે કે જ્યારે મક્કાના કેટલાક સંતોએ અન્ય વાસણોમાં રાત્રિ ભોજન કરવાનો ઇનકાર કર્યો હતો ને ત્યારે તેમના વાસણો જે મક્કામાં હતા તે તેમની તરફ ઉડતા જોવા મળ્યા હતા. ત્યારબાદ રામદેવ રામસાપીર તરીકે પણ જાણીતા થયા હતા.
અને આ રામદેવ પીર કોણ છે તે તો આપણે આગળ જોયું. રામદેવનો વિષ્ણુ અવતાર માનવામાં આવે છે. રાજા અજમલજીએ છાન બારુન ગામના પમજી ભાટીની પુત્રી રાણી મિનલદેવી સાથે લગ્ન કર્યા. નિસંતાન રાજા દ્વારકા ગયા. કૃષ્ણને તેમના જેવા સંતાનની ઈચ્છા વિશે વ્યક્ત કરી. તેમને બે પુત્રો હતા, વિરમદેવ અને નાના રામદેવ. રામદેવનો જન્મ ભાદરવા સુદ દૂજના દિવસે થયો. એકાદશીના રોજ સમાધિ લીધી. 33 વર્ષની ઉંમરે 1442માં તેણે આ સમાધિ લીધી હતી. મેઘલવાલ સમુદાયના તેમના પ્રખર અનુયાયી ડાલીબાઈને પણ તેની કબર પાસે દફનાવવામાં આવ્યા અને રામદેવના ડાલીબેને પણ રામદેવના 2 દિવસ પહેલાં સમાધિ લીધી એવું કહેવામાં આવે છે. અને રામદેવજીનું વિશ્રામ સ્થાન ધરાવતું મંદિર સંકુલ રાજસ્થાનમાં રામદેવરા પોખરણથી 10 કિલોમીટર ખાતે આવેલું છે. વર્તમાન મંદિરનું માળખું 1931માં બિકાનેરના મહારાજા ગંગાસિંહ દ્વારા રામદેવના અંતિમ વિશ્રામ સ્થાનની આસપાસ બાંધવામાં આવ્યું હતું. રામદેવની નવરાત્રિ, રામદેવ પીર જયંતિ, રામદેવનો જન્મ તારીખ ભારતમાં દર વર્ષે તેમના ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે. અને હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાના એટલે કે ભાદ્રવા મહિનાના શુક્લ પક્ષની બીજના દિવસે આવે છે. રાજસ્થાનમાં આ દિવસ જાહેર રજા તરીકે પણ રાખવામાં આવે છે. અને આ તહેવાર છે, આ જન્મદિવસ છે, બધા જ હજારો ભક્તો હિન્દુ મુસ્લિમ બંને એમાં ભાગ લે છે અને સમાધિને શ્રદ્ધાંજલિ આપે છે. ખમ્મા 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 વીરની જાજી ખમ્મા, મારા હિન્દવા પીરની જાજી ખમ્મા, રણુજન રાયની જાજી ખમ્મા, મારા હિન્દવા પીરની જાજી ખમ્મા.